નમસ્કાર દર્શક મિત્રો, Diu twenty four seven news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. બુટલેગરોના કીમિયાઓને નાકામ કરવા દીવ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં દીવ એસપી સચિન યાદવના માર્ગદર્શન હેઠળ આજ રોજ દીવ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દીવથી ગુજરાતમાં દારૂની હેરાફેરી થતી હોય તે બાબતને ધ્યાનમાં લઈને કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તેમજ અન્ય કોઈ ગેરપ્રવૃત્તિઓના અટકાવવાના બાબતે પણ દીવથી ગુજરાત જતા દરેક વાહનોને રોકી દીવ પોલીસમાં ફરજ બજાવતા police head constable Vijay Rathod, police constable Manoj Jethwa, police constable Jitu Baraiya, L P C Hina Makwana તેમજ હોમગાર્ડ રજની બારૈયા દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. સંવાદદાતા આહિર કાળુભાઈ, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.